સરકારી શાળાઓમાં શુદ્ધ ભોજન પૂરું પાડતી અક્ષયપાત્ર ફાઉન્ડેશનમાં કામ કરતા કર્મચારીઓ પગાર મુદ્દે રસ્તા ઉપર ઉતર્યા છે. સરકારી શાળાઓને શુદ્ધ ભોજન મળી રહે અને ગુજરાતના બાળકો કુપોષણથી પીડિત છે એવા આક્ષેપોને લઈને દક્ષિણ ભારતની જાણીતી સંસ્થા અક્ષયપાત્ર દ્વારા શહેરની મોટાભાગની શાળાઓમાં મધ્યાહન ભોજન પૂરું પાડવાનો કોન્ટ્રાક્ટ છે, ત્યારે પર્વત પાટિયા ખાતે આવેલી અક્ષયપાત્ર ફાઉન્ડેશન ફરી વિવાદમાં આવી છે. અક્ષયપાત્ર ફાઉન્ડેશનના કામદારો પોતાના હકની લડાઈ માટે રસ્તા પર ઉતર્યા હતા અને ન્યાયની માંગણીઓ કરી હતી. તેમના જણાવ્યા પ્રમાણે તેમણે જ્યારે કામ પર રાખવામાં આવ્યા હતા ત્યારે પગારમાં દસ વર્ષે બારસો રૂપિયાનો વધારો સંસ્થા દ્વારા કરવામાં આવશે એવું જણાવ્યું હતું, પરંતુ પોતાએ કરેલી બાહેંધરીથી ફરી જઈને સંસ્થા દ્વારા બારસો રૂપિયાની જગ્યાએ ફક્ત બસો રૂપિયાનો જ પગાર વધારો કરતા કામદારો દ્વારા સંસ્થાને લેખિતમાં રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ પરિણામ ન આવતા કામદારોમાં રોષની લાગણીઓ ફેલાઈ હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ પિયુષ પટેલ છે. હું છેલ્લા દસ બાર વર્ષથી અહીંયા અક્ષયપાત્રમાં નોકરી કરું છું. આ વખતે જે પગાર વધારો થવો જોઈતો હતો તે સંતોષકારક થયો નથી. છેલ્લા ઘણા વર્ષોથી અમારો પગાર એક હજારની આસપાસ વધતો હતો. આ વખતે દોઢસોથી બસો રૂપિયા વધ્યો છે, તે અમને સંતોષકારક નથી. અમે એ લાગણી સાથે અમે લેખિતમાં રજૂઆત કરી હતી, પણ એનો કોઈ જવાબ આપ્યો નથી અને આ લોકો પોલીસની ધમકીથી અમને ગભરાવી રહ્યા છે કે તમને નોકરીમાંથી કાઢી મૂકશું, આમ કરશું, તેમ કરશું. પોલીસવાળાને બોલાવી લીધા છે સવારમાં. તો અમે ગુનો કર્યો હોય, અમારો કોઈ ગુનો હોય તો અમને બતાવો. પોલીસવાળા અમને કહે છે, એ લોકો સાથે સામે રહીને વાત કરવા નથી આવી રહ્યા. પોલીસવાળાને પોલીસવાળા થ્રુ વાત કરીને કીધું કે ભાઈ બે વાગે મિટિંગ છે, તમે બે વાગે ચાર પાંચ જણા આવીને વાત કરજો, નિર્ણય આવશે, કંઈ બી લેવામાં આવશે.
પોલીસવાળા કે છે કંપની પાસે ઊભા બી નહીં રહ્યા.
હા,
બાઉન્સરને બોલાવી લીધા, બાઉન્સર બી બોલાવી.
કમસે કમ અહીંયા દોઢસોથી બસો જણા છે અમે લોકો.
તમારી શું માંગ છે?
પગાર વધારાની માંગ છે. જે પગાર વધારો થયો છે તે સંતોષકારક નથી થયો. જે અમને સંતોષકારક જે દર વર્ષે થાય છે તે કરવાની માંગ છે અમારે.
ત્યાર સુધી અમારે હડતાલ
અમે કોઈ કોઈ અમે કોઈ કાયદાત્મક પગલાં નથી ભર્યા, કોઈ હિંસાત્મક પગલાં નથી ભર્યા, પૂરું શાંતિથી કર્યું છે. અમે કોઈ જગ્યાએ બોલ્યા નથી, કોઈ જગ્યાએ કંઈ કર્યું નથી. ને આ લોકો અમારી સાથે આવી રીતના કરવામાં આવે છે કે અમે જાણે ગુનો કરીએ તો એ રીતના અમને પોલીસ બોલાવી લીધા અને પોલીસવાળા અમને વાત કરે છે. પોલીસવાળા અમને કહે કે તમને એકસો એકાવન લગાવીને બધાને બેસાડી દેશું અંદર. આવી બધી વાત કરવામાં આવે છે અમારી સાથે. અમારો ગુનો શું છે અમને ખાલી એ જણાવી દો બસ.
મોંઘવારીના હિસાબે
દસ બાર વર્ષથી બધા, એટલે થોડા થોડા ઓછા છે, પણ બાર વર્ષથી કરવાવાળા માણસ છે.
બધા દસ દસ વર્ષે.
પગાર તો ઓછો છે, પહેલાં હજારની આસપાસ હજારની આસપાસ વધતો હતો, સાતસો આઠસો વધતો હતો, પણ આ વખતે દોઢસોથી બસો રૂપિયા જ વધ્યા છે, જે સંતોષકારક નથી.
દસ વર્ષ થઈ ગયા, આજુ સુધી અમે પંદર હજાર વધે નહીં.
આ વખતે જે મોંઘવારી છે તે તો એમાં જ નીકળી જાય છે અમારે.